ભારતીય પુરુષ અને મહિલા ટેબલ ટેનિસની ટીમે સોમવારે વિશ્વ રેન્કિંગના આધારે પ્રથમ વખત ઓલિમ્પિક માટે ક્વોલિફાય કરીને ઇતિહાસ રચી દીધો છે. આ અંગે આઈઆઈટીએફના જણાવ્યા અનુસાર, તાજેતરની વર્લ્ડ ટીમ રેન્કિંગમાં ટોચની ક્રમાંકિત ટીમો કે જેઓ ક્વોલિફાય ન થઈ શક્યા, તેમણે પેરિસ 2024 માટે તેમની ટિકિટ મેળવી લીધી છે. તાજેતરની વર્લ્ડ ટીમ રેન્કિંગમાં ટોચની ક્રમાંકિત ટીમો કે જેઓ ક્વોલિફાય ન થઈ શક્યા હોય, તેમણે પેરિસ 2024 માટે તેમની ટિકિટ મેળવી લીધી છે. મહિલાઓની સ્પર્ધામાં ભારતે 13મો ક્રમાંક મેળવ્યો છે. તેણે પોલેન્ડમાં 12 અને સ્વીડનમાં 15 અને થાઇલેન્ડ સાથે પેરિસ ઓલિમ્પિક માટે ક્વોલિફાય કરી દીધું છે. પુરુષોની ટીમ સ્પર્ધામાં ક્રોએશિયામાં 12 અને ભારતમાં 15 અને સ્લોવેનિયામાં 11એ પણ ઓલિમ્પિકની એન્ટ્રીની ટિકિટ મેળવી લીધી છે. ભારતના અનુભવી ખેલાડી શરત કમલે ટ્વીટ કર્યું છે અને ભારતીય પુરુષ અને મહિલા ટીમને અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ તે લાંબા સમય સુધી આની રાહ જોઈ રહ્યા હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.